ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ દ્વારા સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે ફાયર સેફ્ટી તાલીમનું આયોજન. Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda દ્વારા આજે સ્ટાફ તથા વિદ્યાર્થીઓ માટે અગ્નિ સુરક્ષા તાલીમ યોજવામાં આવી. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષણ તથા બિન શિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સંકટકાળની પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વિકસાવવાનો હતો. કેમ્પસના મેદાનમાં આયોજિત આ સત્ર સર્ટિફાઈડ ફાયર સેફ્ટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ યોજાયું હતું, જેમાં આગ નિવારણ, એવેક્યુએશન પ્રોટોકોલ તેમજ અગ્નિશામક સાધનોના યોગ્ય ઉપયોગ અંગે પ્રાયોગિક માર્ગદર્શન અપાયું. ઉપસ્થિતોએ જીવંત પ્રદર્શનો દ્વારા સંભવિત જોખમોને ઓળખવાની રીતો શીખી અને કટોકટી સમયે ઝડપી તેમજ યોગ્ય પગલાં લેવાની સમજ મેળવી. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ હંમેશા પોતાના પરિસરમાં સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે. સ્ટાફ તથા વિદ્યાર્થીઓને આ પ્રકારની તાલીમ ઉપલબ્ધ કરાવીને સંસ્થા સલામત શિક્ષણ અને કાર્યકારી વાતાવરણ નિર્માણ કરવાની પોતાની પ્રતિબદ્ધતાને પુનઃ દ્રઢ કરે છે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સમાં વર્ષોથી ફાયર સેફ્ટી અભાવના કારણે અહીંયા આપણું ઓપન એર થિયેટર છે, એનું અ, કામ અ, એટલે એમાં કાર્યક્રમો નહોતા થઈ શકતા, કેમ કે ફાયર સેફ્ટી નહોતી. અને આ હેરિટેજ બિલ્ડિંગ છે, એની અંદર ફાયર સેફ્ટીની ખૂબ જ જરૂર હતી. હવે આજે અહીંયા ફાયર સેફ્ટીનું પૂરું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે એનું ટેસ્ટિંગ હતું. અને અહીંયા સ્મોક ડિટેક્ટર અને આ બિલ્ડિંગ લકડ લાકડાની પણ છે અને હેરિટેજ છે, એટલે એને ધ્યાનમાં રાખીને જે ફાયર સેફ્ટીનું કામ કરવું પડે એ યુનિવર્સિટી દ્વારા અહીંયા કરવામાં આવ્યું છે. એના માટે હું અમારા યુનિવર્સિટીના એન્જિનિયર અ, શ્રી રુદ્રેશભાઈ અને અમારા પૂર્વ વાઇસ ચાન્સલર કે જેમણે આ મુહિમને ઉપાડી એવા ધનેશભાઈ પટેલ અને વર્તમાન વાઇસ ચાન્સલર અ, પ્રોફેસર અ, ભાલચંદ્ર ભણગેજી અને અમારા રાજમાતા અને રજિસ્ટ્રાર સાહેબનો આભાર માનું છું. હવે આવતા દિવસોમાં ઓપન એર થિયેટર આપણું આ શરૂ થશે અને અ, જે વડોદરા કલાનગરી છે અને આ વડોદરાની વચ્ચે આ આપણું ઓપન એર થિયેટર છે, તો અહીંયા કલા રસિકો આનો ઉપયોગ કરી શકશે, કલાકારો અહીંયા પોતાનો કાર્યક્રમો રજૂ કરી શકશે. એ માટે અ, હું ફરીથી યુનિવર્સિટીનો આભાર માનું છું અને હવે ટૂંક સમયની અંદર જ આ કાર્ય અહીંયા શરૂ થશે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.